હેલો ગાઈસ મિત્રો, કેમ છો બધા? મજામાં થશે અને બધા મિત્રોને જય માતાજી. અને આજે મિત્રો આપણે દુકાને જવાનું છે. કાલે શિવરાત્રિ છે એટલે આપણે sakariya લેવા જવાનું છે મિત્રો. એટલે વિડીયોની અંદર બન્યા રહેજો. આપણે sakariya લાવી અને બાફવાના છે. એટલે ફાઇનલી મિત્રો નાહી ધોઈને કમ્પ્લીટ આપણે રેડી થઈ જશે અને હવે મિત્રો આપણે sakariya લેવા જવાનું છે. ફાઇનલી મિત્રો આપણે sakariya લઈને વયા આવ્યા છે અને આ બાજુ <laughs> મિતુભાઈને sakariya ધોવાનું કામ હોય પૂછે. મિતુ ચાલ બધા ફરદે એક ટોપડીની અંદર ફરદે. ચાલ તારા ધોવાના છે, પછી મસ્ત એવા બાફિયાલું. ચાલ બધા મૂકી દે કમ્પ્લીટ કમ્પ્લીટ બધા હેકી દે, બધા ફરદે. ચાલ ઓલા પૈડા એ ઓલું એક રહી ગયું એક, બસ. મિત્રો આપણે sakariya બાફવાના છે એટલે sakariyaના મિત્રો સારી રીતે ધોવાના છે. એટલે આ બાજુ એ સીતાએ કમ્પ્લીટ sakariya ધોવે છે. ધૂળ બધી હરકી ધોવે, હા મસ્ત એવા ધોવું પડે. એટલે જમીનમાંથી કાઢ્યા હોય એટલે બધા ધૂળવાળા હોય એટલે સરખા ધોવા પડે. મસ્ત રીતે આ બાજુ સીતા sakariya ધોવે છે, જોરદાર ધોવા જાય. એટલે મિત્રો આપણે એક ટોપડીની અંદર બાફવાના છે મસ્ત એવા દેશી ચૂલે. મિત્રો આ બાજુ આપણું તપેલું કમ્પ્લીટ મૂકી દીધું, વધેર બધેર હલગાવીને અને તપેલું મૂકી દીધું. ને આ બાજુ સીતાએ sakariya નાખે છે ને ફાઇનલી આપણે બાફવાના છે. એટલે મસ્ત રીતે મિત્રો આપણે દેશી ચૂલાની અંદર sakariya બનાવવાના છે ને કેવા લાગે ને કેવા બને એ તમને દેખાડીશું. અને અમારા વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો અને નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરાક મિત્રો કરતા જાજો. મિત્રો આપણા લાઇટવાળી રૂમની સામે મિત્રો મન બેઠું છે, તમે જોઈ શકો છો. આ બાજુ મિત્રો આ મન બેઠું છે. અને હવે મિત્રો આપણે મોટર ચાલુ કરવામાં પણ મિત્રો તકલીફ પડશે. અને અહીંયાથી મિત્રો આપણે પતરું વેણીને આપણે અહીંયા મોટર ચાલુ કરવાની હોય છે. અને કમ્પ્લીટ મિત્રો આપણે જ્યાં મોટર ચાલુ કરવાનું ને ત્યાં જ મિત્રો સામે મન બેઠું છે, તમે જોઈ શકો છો. અને આટલી બધી મિત્રો જંગલ છે તો એને કંઈ જગ્યા જ ના મળી હોય, અહીંયા બેઠું.
એકદમ મિત્રો આપણી રૂમની સામે અને આપણું જે ટાટર છે ને એ રૂમની સામે જ મિત્રો આ એ બેઠું છે, તમે જોઈ શકો છો. આ બાજુ મિત્રો અમારા મીતુભાઈ કમ્પ્લીટ નાહી ધોઈને કમ્પ્લીટ રેડી થઈ જશે અને પછી એમના કામે વર્ગી જશે. તમે જોઈ શકો છો આ બાજુ ટામેટા નાખ્યા છે, દરહોલી એક નાની ગાડી ફેરી છે અને એમનું કામ મિત્રો ચાલુ કરી દીધું છે. હવે કમ્પ્લીટ નાહી ધોઈને રેડી થઈ જશે એટલે એમનું ટ્રેક્ટર ફાઇનલી ફરી અને રવાના થઈ જશે. આજે મિત્રો આપણે કામ કરવાનું છે, મેથીની અંદર મિત્રો પાણી વારવાનું છે. એટલે કમ્પ્લીટ મિત્રો આપણે નાસ્તો બાસ્તો કરીને કમ્પ્લીટ રેડી થઈ જશે. ને આ બાજુ મિત્રો આપણે પાણી વારવાનું ચાલુ કરવાનું છે અહીંયાથી. એટલે મેથી મિત્રો જોવાની છે, બધી ઊંઘ આવી જશે એટલે બધી હુવા પડી છે, જોઈ આવે કેટલી હુઈ જઈએ. આપણે મિત્રો આવી જશે, મેથી કેટલી હુઈ જશે જોવા. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો, આ બાજુના ભાગની અંદર વધારે સુઈજી છે, અહીંથી વધારે છે આ બાજુ અને વધારે મિત્રો મોટી છે આટલી આટલી, આ તમે જોઈ શકો છો એટલી મિત્રો મેથી છે આ બાજુ. અને આ બાજુ તમે જોઈ શકો છો, આ બાજુ એ વધારે સુઈજી છે. આ બાજુ બહુ મોટી થી હમ આટલી આટલી તમે જોઈ શકો છો. ને આ ભાગમાં મિત્રો વધારે સુઈજી છે આગળ જે છે ને આ બાજુ, એ બાજુ વધારે મોટી હતી એટલે વધારે એ બાજુ મિત્રો પડી ગઈ ને આ બાજુ ઓછી, એટલે આ બાજુ મિત્રો થોડી વધારે છે અને ઓલી બાજુ કંઈ વાંધો નથી. આ પાછળના ભાગમાં વધારે વાંધો છે, પાછળના ભાગની અંદર વધારે હુઈજી અને ઓલી બાજુ નહીં વધારે વાંધો. ફાઇનલી મિત્રો આપણા sakariya કમ્પ્લેટ બફાઈને કમ્પ્લેટ મિત્રો થઈ જશે અને હવે એક થાળીની અંદર મિત્રો કાઢી લેવાના છે. મસ્ત એવા બફાજ્યા બધા એક થાળીની અંદર મિત્રો કાઢી લઈએ, પછી મિત્રો આપણે ખાવાનું ચાલુ કરીશું. ચૂલે બનાવે ને તો મસ્ત એવા મિત્રો બને છે, સ્વાદમાં પણ મિત્રો એવા છે, મસ્ત એવા મીઠા મીઠા લાગે. હા, જોરદાર મિત્રો આપણા sakariya બન્યા છે. અને આ બાજુ સીતા એકન sakariya ખાવાનું ચાલુ કરી દીધું છે. અને આ બાજુ અમારા મીતુભાઈ વેફર ખાય છે. લે મીતુ, સકરિયું
નહીં ફાવતું.
ખાના હે?
નહીં ખાવું. એ અમારે કઈ ખાતો જ નહીં.
હે મીતુને નહીં ફાવતું?
મિતુન કઈ નહીં ફાવતું. વેફર ને ખેહેલી જ ભાવે બીજું.
મીતુભાઈને સકરિયું નહીં ફાવતું. હા, મસ્ત એવા મિત્રો આપણા sakariya બની જશે.
હો હો.
ને હવે મિત્રો આપણે ખાવાનું ચાલુ કરીશું sakariya.